ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને અને સ્વાગત છે આપણું નવા બ્લોગની માલિપા. અને વાગવામાં થયા છે અગિયાર, તો આપણે ફાઇનલી અગિયાર વાગે જ બ્લોગ ચાલુ કર્યો હતો.
તો મિત્રો, અત્યારે હું ક્યાં આવી ગયો હોઉં ખબર છે તમને? કાલ રાતનો ભાઈ હું એને મામાના ઘરે આવી ગયો હોઉં. મામાના ઘરે આવીને આપણા ભાઈએ જ વ્લોગ ચાલુ કર્યો છે. આ ભાઈને આપણે છે ને ટૂંક સમયમાં મોટો વ્લોગર બનાવી દેવો છે. જો કે અત્યારે હે ને મારું અડધું કામ છે ના જ કરી દઈએ, શૂટિંગનું નહીં. તો હજી તો ઉઠ્યા જ છીએ, કારણ કે કાલ રાતે મોડા મોડા બધા બેઠા હતા તો હુતા હતા. અત્યારે ઉઠ્યા, કારણ કે મામાના ઘેર શું કામ આપણે આવ્યા? મામાના ઘેરે હે ભાઈ હે પ્રસંગ, સાંજના જમવાનું ને બધું છે. તો મસ્ત મજાના ઉઠી ગયા છીએ, નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે. અને મામા જો હજી આટા ફેરા કરે છે. અને મિત્રો, મામાએ જો ઉડો નવું ટ્રેક્ટર લીધું. હાલો ભાઈ, પાર્ટીનું શું છે?
હા, આપી દેવું હવે.
મામા, કાલનું તમારે ત્યાં રાખવાનું છે તો રોકાઈ જાવ.
રોકાઈ છે ને, કાલનું જમવાનું આપણે ઘરે જ છે.
હા તો વાંધો ન, રોકાઈ જાવ.
ટ્રેક્ટરની ક્વોલિટી દેવાની જ છે આપણે.
તો વાંધો નહીં, હાગમ હાગમ તો બધા પૂગી જાય.
રોકાઈ જાવ. હા, ગમતે બધા જમવા પહોંચી જાય.
તો મિત્રો, કન્ટિન્યુ રહ્યો બધું જો કામકાજ
ડીજે બીજે ના ટ્રેક્ટર બધા આપણે.
આમ જોઈ લ્યો. બાકી ડીજે નો ઓર્ડર હોય તો કોઈ કહેજો, આપણે મામાનું ઘરનું જ છે. મહેમાનો કોઈ નથી હોય ને. બાપા જો અવની પહેલા બે ગયા. રામ રામ. બધું જો ગૈદલા બૈદલા ને બધું પથરાઈ ગયા છે. અહીંયા જો આપણે આખી કાલની મંડપ સર્વિસ ખોડાઈ ગઈ છે, જોઈ લ્યો. આવું બધું ચાલે છે. જમવાનું સાંજે, એટલે મહેમાન બધા સાંજે આવવાના છે. આપણે તો કાલના આવી ગયા છીએ. જો બા ને બધા છે ને બેસી ગયા ચા નો કોટો મારીને. રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ.
અને આ આપણે બાના બેન રંભીમાં. સીતારામ.
સીતારામ.
સારું હે ને?
હા, આરોગ્ય.
અને બધા મામીને જો બધા રાંધવા બે ગયા. સારું સારું ખવડાવજો હો, બ્રાહ્મણને એક ભાણે જ હોય. મામી હો, એ મામી રાંધતા નથી ને, તમે બધા રાંધો, કોન્ટ્રાક્ટ તમારો હે મામી. હા, કંદોઈને મોયરું હોય બનાવવાનું છે એ તો કયો.
સેવ ટમેટાનું શાક ને પરોઠા.
હે
સેવ ટમેટાનું શાક ને પરોઠા.
હા તો વાંધો નહીં. કાસો સંભારો એ હાલ છે.
તો બીજું હજી શું જમવું?
બીજું તો કાંઈ નહીં, બસ એમ કહું જમવાનું કંઈક સારું બનાવજો એમ. હા, હું એક એક ટાણું જ કરું ને એટલે પછી આવું મારે જોઈએ. બહુ નથી ખાતો હું. ના ના, કઈ એક ટાણું કંઈક કંઈક કરી લઉં બપોરે, ખાલી બપોરે. ઓમ દી નું છે ટાણું, પણ કંઈક કંઈક એક ટાણું કરું. રેતો બેતો ને એવું કઈ ન કરું.
પછી આનો પૂરો થાય પછી તમારે ત્યાં નાખવાના હતા આમાં બધાને.
પછી અમારે ન્યા પછી તારે આવું જ હતા.
હું તો આવે આરા ન કરું, ખાવામાં કોઈ દી આરા કરે?
આરામ ન કરતો.
એ મામા ત્યાં ખવડાવતા આરા કરે.
તું તો વળી આરામ કરી જાતો એમ.
એ તો મોર મૂકવાનું હે. કાંઈ કાંઈ તમારું ન ભૂલે એ યાદ રાખજો. જગા જગામાં જગામાં ટ્રેક્ટર લીધું હોય, કઈ પાર્ટી આપે, બધા ખાવા પૂકી જજો હકમટે. હા, કાલ બપોરે અહીંયા
જગાને કેવું જોઈએ ને.
કહી દ્યો બધાને. હે તો કહી દ્યો.
નહીં, રવિભાઈ ખવડાવે એટલે આપણે ખવડાવી દઈએ.
હા ભાઈ, હાલો. રામ રામ અમિતભાઈ.
રામ રામ.
હું હાલે ભાઈ?
મજા મજા. તમારું?
એ માહિયા રામ રામ. હારું હારું હારું. તો વાંધો નહીં. માહિયા આવ્યો ને આ હે ને હવાનું રખડવાનું જ કામ કરે, કઈ કામ ધંધો નથી એને.
રખડવું પડે ઘીરે વરવ કાકા. તમે તમે
કોકની ગાડીઓ બૂસ મારીને જાય છે.
તમારી એડી ભાઈ હું મારી જ લઈને જઈશું.
સમજ્યા? ઈ કામ આનું છે.
કાંઈ ભાઈ, તમે તમે લે, અમે તમારે લઈને જ ગયા.
હા, ખાવાનું રખડવાનું કામ કરે. ખાવાનું શું છે તો કે
ખાવામાં આવી છે કે ગમે વ્યવસ્થા કરીએ, નગર હોટલમાં જઈએ.
તું તો રહ્યો છો ને?
કાં હું રહ્યો.
તાર પપ્પા કહેતા હતા કે ઈ રહ્યો નહીં ખાય આજ.
કાંઈ વાંધો નહીં, સેવડો ખાવ, સેવડો રોટલા છે, સેવડો.
પૈસામાં રહ્યો છે એમ કહેતા હતા.
પૈસામાં જ નથી, હું અમને રમાડે હાલતો હતો.
પૈસામાં છે આજ.
હાલો, હાલો, આપણે નવી જૂની એકે રહેવાની જ નથી થતી.
ઓલી જૂની પૈસામાં છે આજ. આમ જો આ જેન્ડરથી હું નાખીશું આમ બધે તો
એકે વીસ.
ઓહો, ટ્રેક્ટર રાખવું.
હવ.
આ ઘરના છે બે એક ને હવે
ઈ એ હાકી હાકીને કાઉન્ટરમાં આમાં હાકી બધું દે.
હા, ભટકાળે છે ને જ્યાં આવે ત્યાં એટલે નથી દેતા એને.
મોરે મોરો જ દેવાની. તમારી સિસ્ટમ અને તમારી સિસ્ટમ નથી. વહી આવો મોરે મોરો.
વાહ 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 વાહ. અત્યારે એને આપણે જો ઠામડા હારો ને આ ઠામડા કેના બૂસ માર્યા તમે? ઘરના નથી, અમે ક્યાંથી લઈ આવ્યા આ ઠામડા? હાલો હાલો, ફટાફટ હારો હાલો બધે છોકરાઓ. આ છોકરા કેવા કેવા કામ કરે તમારા વેલા વેલા હક પણ થા. હાલો મિત્રો, આ બધું એને લિંક મામાને ઘરે એને પહોંચાડવાનું રણું, કારણ કે એ ઘરે રાખ્યું આપણે. આ બધું અહીંથી એને ત્યાં પુગાડવાનું છે. બધું વરગીએ, હા, કારણ કે હમણાં છે ને હાંજનું જમણવારનું બધું કરવાનું હોય એટલે બધું કરી લઈએ ને. મિત્રો, જો આપણે મામાની બધી મંડપ સર્વિસનું બધું છે. કોઈને પણ ઓર્ડર દેવો હોય ને તો કોમેન્ટ કરીને જણાવી દેજો, આપણે નંબર નાખી દેવો. જોઈ લ્યો, બાકી આખે આખો ગોડાઉન ભર્યો. હા, અને હા ભાઈ, કામ ધંધી ન કરો.
કાંઈ ન કરવાનું હોય.
તમારા લોનો લીધેલા કારખાના પડ્યા રહે.
ભલે ને પડ્યા રહીએ.
આ સારું ન લાગે, ઘરનો વરો હે.
ઈ ઘરનો વરો હોય એટલે જ ન કરવાનું હોય.
ભાણેજમાં કામ કરાવો એ સારું ન, યોગ્ય ન રહીએ.
ભાણે તો પણ કરાવવું પડે.
કોણ તળાવવું પડે એમ ન હાલે.
હાલે.
હાલે. હું હવે અવા નવા થયા, આમાં કોઈ આવતા નહીં, એ ન આવે પછી.
બધાય આવે.
ઓહો,
આ તો હાંજે જોવું આપણે.
સાંજે તો એ તો તમારે નથી આવવાનું ને, એને હે ને જમણો કરો તો હું કઈ લાવે.
કાલ શું છે?
તમારે રોકાવાનું જ છે, તમને જાય નહીં, તમે એમ ન સમજતા.
હા, કાંઈ નહીં, રોકા.
હમ અત્યારે જો આ લોકો છે ને શરબત બનાવે. શેનું શરબત બનાવો? હેલો, ખાંડનું તો શરબત ખાંડનું જ હોય, એટલે સાકરનું તો એમાં નાખશો શું?
હાકર હાકર હાકરનું છે. હા, એમાં કઈ નહીં, એમાં જો વરિયાળી ભાઈ વરિયાળી
તો વરિયાળીનું શરબત કહેવાય, અભણું ખબર પડે કઈ?
અમાર કરતા તો વધારે પડે.
ઓ તો કાં કયો ખાંડનું નોનું નોનું.
આ ક્યાં ખાલી
તમે પણ આ પરફેક્ટ સાઈઝની ઠેલી રાખી હી.
હા, તો અમને અમને તરસ લાગે છે પીવા,
પાણી પીવાનું હોય, સાઈઝ ન હોય.
સાઈસ જ પીવાની.
પાડો છો તું? પાડો છો?
ખટાશ નડે ને પછી આમ જો
ખટાશ નડશે. પ્રમોશન નથી કરો ભાઈ, રહેવા દે મારે સોરઠ વાળાનું. બાકી જોઈ લ્યો, શરબત ટાટું ટાટું બનાવે છે, હરખો બનાવજો.
અલ્યા બીજા
તો બસ આમ કરી નાખો હિરેનભાઈ. બસ હા, લારો પડે ને તો અહીં પડું પછી. આપણે કામ કરીએ તો માણસો શરબત બનાવે એ કામકાજ બહુ સારું છે,
સારું સારું, આપણે ટાઢોળો થાય.
ટાટું થાય. એટલે ઓરા પ્રસંગમાં કે ઓર્ડર લ્યો કે નહીં શરબત બનાવવાનું?
નહીં નહીં,
નહીં છે.
ઘરે ઘરે આવે.
અટાણે આપણા ઘરે સત્સંગનો ને બધું આયોજન રાખેલ છે અને રસોડાનું પણ કામ ચાલુ થઈ ગયું છે. અને વાહ જો મિત્રો, સત્સંગ ને બધું હાલે છે. બસ ત્યાં જઈને જ આપણે પાછો તમને બધો સત્સંગનો ને બધો વિડીયો ઉતારશું.
થોડો છે ને આપણે જો ચાલુ થઈ ગયું છે મસ્ત મજાનું. મિત્રો મહેમાનો બધા આવી ગયા છે ને એમાં જ આપણે માહિયાર માહિયાર હારું
મજા મજા તો કે
માહિયાર નો થયો મિત્રો, ત્યાં સુધી મને બહુ મજા નથી આવતી. હવે હે ને બહુ મજા કરશું, કારણ કે અમે છે ને બે જ્યાં હોય ત્યાં ભેગા જ હોઈએ એટલે મજા આવે.
જય ઓર વીરુ.
જે ઓર વીરો બટકા ભેરમાં દાંત છે એ પડી ગયા હો.
ભરવા અરે એટલા હે
આ નથી એમાં અડધા ઘટે હે.
એ તો પડી ગયા.
હાલો જમવાનું કઈ હવે.
અમિતભાઈ આવે.
આમ જો મિત્રો બધી પથરાઈ ગયું, હવે તૈયારી ફૂલ ચાલુ છે.
આ ઓનર આવે.
આ ભલા ભાઈ જમવાનું કઈ હે?
ત્રણ વાગે.
ત્રણ તો થયા, ત્રણ તો થયા
મજામાં બધા. હે આ હાઈન ના અટાણે ને હા પીધું પાછા ભાઈ સરપંચ.
એવું હે.
તો મિત્રો અટાણે ફાઇનલી જમણવાર જણનો બધાયનો ચાલુ થઈ ગયો છે અને હવે બધો આપણે જણનો અને જમણવારનો બધો આખડી આપણે બ્લોગ ચાલુ કરશું.
જમવાનું જો થઈ ગયું, મસ્ત મજાનું જમી લઈએ. બધા બેસી ગયા છે, જોઈ લ્યો. બાકી રસ. તો ફાઇનલી મિત્રો આપણે જમણવાર પૂર્ણ થઈ ગયો છે અને અત્યારે એને મામા ડાયરા ને બધાને એને અમારે રાસ લેવાના છે. તો ડીજે તો ઘરનું છે આપણે, તો રાસની રમઝટું બોલાવીએ. તો કન્ટિન્યુ રહ્યો લોકમાં. અત્યારે રાસ ચાલુ થઈ ગયા ને આપણે એને ઓપરેટિંગ નું કામ અંબાડ્યું છે. રાસ જો કે લેવાના જ છે, થોડુંક ઓપરેટિંગ એ કરી લઈએ ને.
બરોબર, ઘરનું ડીજે ટેન્શન હોય છે.
હા હાલો, આપણે જો ચાલુ થઈ ગયા છે. લાલા સરખું વગાડજો.
અરે એ કરવું તારે.
કાનજી કાનજી કરતી ફરું, કાનજી કાનજી કરતી ફરું, વન રાવણની વાટ વાલેડા, વન રાવણની વાટ વાલેડા, હે કાનજી હો કાનજી. એ કાનજી કાનજી કરતી ફરું, કાનજી કાનજી કરતી ફરું, વન રાવણની વાટ વાલેડા, વન રાવણની વાટ વાલેડા, હે કાનજી હો કાનજી, હે કાનજી હો કાનજી.
એ કાનજી, હો તમારા મહેલ છે સોનાના, અમારા ગામડા છે નાના. તમારા મહેલ છે સોનાના, અમારા ગામડા છે નાના. તમ વિના સુનારાસ, તમ વિના સુનારાસ, સુના ગોકુળ ગામ કાનજી, સુના ગોકુળ ગામ કાનજી. હે કાનજી, હો કાનજી. એ કાનજી કાનજી કરતી ફરું, કાનજી કાનજી કરતી ફરું, વન રાવણની વાટ વાલેડા, વન રાવણની વાટ વાલેડા. હે કાનજી, હો કાનજી, હે કાનજી, હો કાનજી. કાન રે મારી ઝીણી નજરે રે ગલાહડો દીધો વાલા મે.
હાલતી.
તો મિત્રો, ફાઇનલી આપણે રાસ લઈ અને બહુ થાક્યા છીએ અત્યારે. તો ભૂખ લાગી, થોડો નાસ્તો કરી લીધો અને અત્યારે એને બહુ એટલે બહુ થાકી ગયા. જોઈ લ્યો, બધા સૂતા છીએ અટાણે. આને નીંદર એટલી આવે છે. થાક્યો
થાકી ગયા અહીંયા.
તો પણ આવો હું રહ રાસ લેવાનો.
ર બધે
હે એમ ને, પણ ઠેકડા ન મારતા હો તો
ર તો બધે ફૂટ ફૂટ ના મારવાના, અડધા અડધા ના જ મારતા હતા.
એમ એમ ને, હજી તો ગ્રાઉન્ડ ટૂંકું પડતું જ નહીં
હવે શું પડતું હતું, આ સમાજ જેવું જ ન ઘટે.
એમાં જ. તો મિત્રો, આજ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. તો કેવો રહે વિડીયો, કેવો લાગ્યો કેવો કોમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.